ભરૂચમાં છેલ્લા કેટલાક દિવસોથી નગરપાલિકા ચર્ચાનું કેન્દ્ર બની છે. નગરપાલિકા દ્વારા જીબીને નાણાંની ભરપાઈ ન કરવામાં આવતા સતત ત્રીજા દિવસે શહેરની તમામ સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં જોવા મળે છે. પાલિકાના અંધેર વહીવટ સામે હવે પ્રજામાં પણ આક્રોશ સર્જાયો છે. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી સહિતના મુખ્ય માર્ગ પર શહેરના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો, જેમાં તમામ એક્ટિવિસ્ટોએ હાથમાં ઘંટડી અને ડબ્બા લઈ લોકો પાસે નગરપાલિકાના દેવાને દૂર કરવામાં આવે રસ્તા પર તે અંગે ભીખ માંગવામાં આવી. ત્યારે નગરપાલિકાને ભીખ સ્વરૂપે ફંડ આપવા માટેની અપીલ નગરજનો કરતા નગરજનોએ ફાળો આપી આ વિરોધને સહભાગી બન્યા. આ નાણાં નગરપાલિકા કચેરીના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે આપતા તેઓએ આ નાણાં સ્વીકારવાનું ના પાડી જણાવ્યું કે નગરપાલિકા સક્ષમ છે એટલે અમે આ નાણાં નહીં સ્વીકારીએ.
આજરોજ Bharuch નગરપાલિકાના જે સ્ટ્રીટ લાઇટના કનેક્શનો કાપવામાં આવેલ છે એ અનુસંધાને કેટલાક લોકો આજે નગરપાલિકામાં કંઈક ફાળો ઉઘરાઈને આવ્યા હતા અમને આપવા માટે, પરંતુ અમે એ સ્વીકારેલા નથી. એવા કોઈ ફાળાની નગરપાલિકાની જરૂરિયાત નથી અને નગરપાલિકા સક્ષમ છે અને ભરી અને ચાલુ કરાવડાવશે.